અંકલેશ્વરના ગળખોલ સ્થિત દક્ષિણ ગુજરાત વીજ કંપનીના પેટા વિભાગીય કચેરી દ્વારા જનજાગૃતિ અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું વીજ સલામતી તેમજ વીજ અકસ્માત ટાળવા માટે તેમજ લોકોમાં જનજાગૃતિ લાવવાના હેતુ સાથે અંકલેશ્વરના ગળખોલ સ્થિત દક્ષિણ ગુજરાત વીજ કંપનીના પેટા વિભાગીય કચેરી દ્વારા જનજાગૃતિ અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ રેલી ગળખોલ અંદાળા અને છાપરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ફરી હતી રેલી દરમિયાન દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડના કર્મીઓએ હાથમાં વીજ સલામતીના પ્લે કાર્ડ દર્શાવી લોકોને જાગૃત કર્યા હતા આ સાથે જ વીજ ઉપકરણો કેવી રીતે ઉપયોગમાં લેવા તે વિશે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું

આયોજન કરી તેમાં જોડાયેલ છે અને પબ્લિક અવેરનેસ માટે કાર્યક્રમનું આયોજન કરેલ છે જે બીજ અકસ્માત નિવારી શકાય અને તેનું જનજાગૃતિ માટે કાર્ય કરી શકાય